સીતારામ બધાયની, કી હે બધાય મજામાં? તો અર્જન છે ને આગળ ઉઠો, મોં ધોયું ને એવી ને આગળ ગામમાં જવાનું છે. ગામમાં કામ કરવા ખબર?
રામ રામ સીતારામ બધાયની દાયરાની, કી બધા મજામાં?
તો પંખો જરા ધીરો કરાવ્યો તા એક જ આકો અવાજ ક્લિયર ન સંભળાય ને પાછા માઇક રાખતી ને તું માઇક રાખવા બહુ જ ગમતા, એટલે બીજા નવા જે લીહું ના મસ્ત મજાના તે દુ માઇક રાખ્યું.
હમણે
એટલે બે માઇક આવે ને એ લેવાના છે અમારે મગાવવા ન.
બીજે
હા, તો છે ને તાણ તો બધું કામ કરીને પરવારે ગયું. એક વ્યાક નાખવાના ને ગરમી બહુ થાય તો હમણાં હું અહીંયા એ જ કરી. ગરમી એવી થાય કે વાત પૂછું.
એ રાખવાનો રૂમાલ.
રોટલા રોટલા કામ રૂમાલ લઈને ફર્યું કામ ન કરવાનું હોય.
તો આ વીઆઈપી માણસ નથી, આપણે રૂમાલ લઈને જ ફરવાનું.
આપણે વીઆઈપી ને આપણે વીઆઈપી અમે હે હું વીઆઈપી ને
પોતાને કમજોર ન સમજો.
કંઈ કામ જો નથી સમજતી હું. તો છે ને ત્યાં કારેલા ન્યાક નાખવાને તો અર્જન જાય સણાનો લોટ લેવા, પૂરો થઈ ગયો એવા હાટ. તો એ લઈને આવે ને તો પછી સણા ન્યાક નાખીને ડિફરન્ટ તરીકે નાખું રેસીપી તમને બધાને અમે કી હું કે કેવી રીતે નાખીએ. એ ગરમી બહુ થાય, થોડીક પોરો ખાઈ લે પછી છે ને હંજવારી બાકી છે. કાલે હે ને પોતા કર્યા મથાઈમાં જો, અને ઓલા લુગડા થોડા ખકેલવાના છે, પોતા કર્યા કાલ સાંજે કર્યા, નકર દીના તો થતા ને દીના તો ગરમી એવી થાય. મારો ફોન ચાર્જિંગમાં પડ્યો. ગુડ મોર્નિંગ. અટાણે મેં હવાર હવાર થઈ ગયું, તડકો જરા જરા થઈ ગયો. જો એ તો હું વહેલી ઉઠે ગઈ હતી, પણ હેને ઉઠવા જરાક મોડું કરીએ, રોટલા ને હિયાક ને એવું કરવાનું હોય. હાલો ટવાલ મૂકી દે અંદર. અમારે ભીહું બાંધ્યું હોય ખેતરમાં અને અર્જન આવે જો ઠકક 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 હવાર હવારમાં ઉઠીને કોગરો કરીને આવે અમુક માણસ ના.
વેલો
આજ વહેલા ઉઠે ગયા, ઉઠું તો 1 વાગે ઉઠ્યા વહેલા. 1 વાગે લગન કામ કરતા હતા, ફોન જતા હતા જેવા શેકલા પાણી પીવા આવે પાણી રાખ્યું. અટાણામાં કંઈક આવું વ્યૂ હે ખેતરનું. કાતરા એ થોડા થોડા રહ્યા જતા રહ્યા બધાય. એ તો પાકલ પાકલ સે વાંધો નહીં તો જતા. તો અર્જન હેઠો જાય તો હું જા.
વાટકા લઈને ગીના જાઓ.
તું તાર નો જો કે એ બાબત કામ અમારે જ કરવું પડે.
હા, તમે કરો બધું રોટલા યાર. આકોરા હે ને હીરો બનાવવાની સામગ્રી તૈયાર થાય. હા કર અર્જન વાટ જવાનું બેઠક, મારે હીરો ખાવો, હીરો ખાવો.
હીરો નથી ખાવો મારે, ક્યાંક ને રોટલો ખાવો હાલ.
શાક રોટલો ન ખવાય, હીરો ખાવાનો હોય. જો આમાં હળદર દર આવી, આમાં ચટણી છે, જો ચટણી પરવા દર આવી તે અવાર પાસે એવું દવા દર આવી ગઈ.
હમ.
પરવા તાજા પરવા નહીં, પણ આપણા વિવાહ થયા શકમાં દર આવી હતી. તે દુઆણી, હા, તે દુઆણી ક્યું કે બધા વધારે ચટણી ખાઈ, મેં ચટણી નાખ્યા રાખતી, નાખ્યા રાખતી, નાખ્યા રાખતી, કોઈ ખાઈ ન શકતું ના.
ચટણી આપણા ઘરમાં બહુ. હમ. ફ્રીજ ચાલુ કરે મેં લાઈટ સબસ્ટેશન ભરાઈ ગયું ને કે પાવરફુલ આવે.
હાંજી તો આવી હતી.
હા, કારક કારક પાવરફુલ આવે, કારક તો જરાય ન આવે.
આજ સવારની વહી ગઈ હતી લાઈટ. આ સબસ્ટેશન ભરાઈ ગયું ને જરા.
હવારની વહી ગઈ હતી.
અરે વાત તો સાંભળો.
આ વાત સાંભળો, હવારમાં વિસલ વખતે તમારે 7 વાગ્યાનો.
તે રોબોટ પડે જાય હતી.
ખીરામાં ઘી તરે. આજે હવે ઘી વાળો હીરો કર્યો, એવું ગરે ઉતરે કે ન ઉતરે કામ થાય એ તો અસલ દેખાય.
ઘરે તો ઉતરે જ જાય ને, ઘી વાળું હોય તે.
ના ના, જો કેવો ઘી તરે રૂપારું.
જાડા લોટનો હે, ઘઉંના લોટનો. હવે એક દી રવાના લોટનો બનાવવો ન અર્જુન?
હવ.
એક દી રવાનો લોટ બનાવી નાખે.
નામ લેવાય તારાથી મારું? હા,
હા, નામ તો લેવાય ને. જો અર્જુન વાર જોન બેઠો, હીરો ખાવો હતી કારુકનો.
હીરો નહીં ખાવો મારે, શાક રોટલો.
તો કામ ખાવું? થોડોક તો ખવાય, એ ન કરાય.
આ માંડ ઓછું કર્યું.
એવું.
હા, જો આ દેખાય, જો આ.
આ ખાડા પડે.
હા, જો આ.
થોડુંક શરીર ઉતારી નાખો, વજન ઉતારી નાખો. મારે તો કંઈ જરૂર હે નહીં ઉતારવાની, એટલે મારે તો હાલે.
તું તો ગમે એટલું ખા ને, મારે ને પાયલ બેન ને થઈ જશે.
આ પડી છે.
હા,
લીને મેં એવું કરી દે.
જો એવો મસ્તીનો થેગો હીરો. માંડવી પાક કેવો એવું લાગે ને, માંડવી પાક હોય એવું
ફોટા પાડતો જજે.
એમ કહેવાય, હાલો બધો ખાવા.
લાગે. હાલો બધા હીરો ખાવા. તે કહેતી હતી, મારે કામ કહેવાની જરૂર છે.
હાલો બધા હીરો ખાવા.
હા, હીરો ખાવા. આજ વારે હીરાનું મન થયું તો હીરાનું ઉપાડ્યું. એમાં હે ટમેટાનું હિયાક, એવા સેલા સેલા ટમેટાનું હિયાક છે, પછી પૂરું. જો હીરો બંધ થઈ ગયો ગેસ.
પછી આવતા વરી ટમેટાનું શાક.
હા, એવા આવતા વારે ટમેટાનું હિયાક. ખારું ટમેટા ખાઈ ખાઈને મરે રહ્યા હતા. જો બાર બાર કેવા તડીકો છે, ગદમ ને પોપિયો.
હીરો ખાધા જેવો કીધા.
હા, હીરો ખાધા જેવો. જો હીરો કંઈક આવો છે.
તો પછી
બની ગયો હીરો. વાહ હે.
ઘણી વાર.
કણી વાળો એ વન બની ગયો.